નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ICB twenty four news. જોઈએ આજના સમાચાર. ગુજરાત વિધાનસભાના વિરોધ પક્ષના નેતા અમિત ચાવડા વડોદરાની મુલાકાતે આવ્યા હતા. તેમણે ઝઘડિયા દુષ્કર્મ પીડિતાની મુલાકાત લઈ તેની સ્થિતિ જાણી હતી. ગુજરાત વિધાનસભાના વિરોધ પક્ષના નેતા અમિત ચાવડા વડોદરાની મુલાકાતે આવ્યા હતા. તેમણે ઝઘડિયા દુષ્કર્મ પીડિતાની મુલાકાત લઈ તેની સ્થિતિ જાણી હતી. અમિત ચાવડાએ મીડિયાને જણાવ્યું કે પરપ્રાંતીય જ નહીં પણ ગુજરાતીઓ પણ અસુરક્ષિત છે. છેલ્લા એક વર્ષમાં અનેક પ્રકારની આ પ્રકારની ઘટનાઓ સામે આવી છે. આ પ્રમાણેની ઘટનાઓ અટકાવવા માટે જ કડક સજા આપે તો કદાચ અન્ય આ પ્રકારના કિસ્સાઓ બનતા અટકી શકે છે. આ ઘટનામાં કોઈ રાજકારણ નથી થઈ રહ્યું. આ મુદ્દે વિધાનસભામાં મુદ્દો ઉઠાવવામાં આવશે. સરકાર પાસેથી જવાબ પણ માંગવામાં આવશે. સરકારમાંથી ચોક્કસની જવાબદારી નક્કી થાય તે પણ માંગણી કરાશે. વધુ માહિતી તેમના દ્વારા આપવામાં આવી હતી.
ગુજરાત અને દેશમાં કાયદા છે એટલે સરકાર, ગૃહ વિભાગ, પોલીસની જવાબદારી છે કે કાયદાનું શાસન પ્રસ્થાપિત કરે. જો કાયદાનું શાસન પ્રસ્થાપિત હોય, સરકારમાં બેઠેલા ગૃહમંત્રી જો એની ફરજ બરોબર અદા કરતા હોય અને પ્રોએક્ટિવ રહીને કામ કરતા હોય, તો હું માનું છું કે કાયદાનું શાસન પ્રસ્થાપિત રહે. લોકોમાં પોલીસને પ્રશાસનનો ડર હોવો જોઈએ, કાયદાનો ડર હોવો જોઈએ, તો જે પણ ગુનાઓ બને છે કે આવા દુર્ભાગ્યપૂર્ણ ઘટનાઓ બને છે, હું માનું છું કે રોકી શકાય. પણ સરકાર એમના ઉત્સવો તાઇફામાં વ્યસ્ત હોય છે, એમના રાજકીય એજન્ડાઓમાં વ્યસ્ત હોય છે, ગૃહ રાજ્યમંત્રી એના બ્રાન્ડિંગમાં વ્યસ્ત હોય છે અને એના કારણે આજે પ્રોએક્ટિવપણે ગુજરાતનું ગૃહ ખાતું કામ નહીં કરતું હોવાને કારણે ગુનેગારો, બુટલેગરો, બળાત્કારીઓ બેફામ થયા છે અને એનો ભોગ આજે ગુજરાતની જનતા બની રહી છે.
અમિતભાઈ, ભાજપના સીધા જ આક્ષેપ છે કે આવી રેપ જેવી ઘટનામાં રાજકારણ રમી રહી છે કોંગ્રેસ.
આમાં કોઈ રાજકારણનો પ્રશ્ન જ નથી, માનવતાનો પ્રશ્ન છે. આવી ઘટના કોઈ ભાજપના આગેવાનના કે કોઈ કાર્યકરના કુટુંબમાં બની હોત તો શું એમનું હૃદય કંપી ના ઉઠ્યું હોત? શું એના માટે આ હોસ્પિટલની બહાર એમના ધાડે ધાડા ના આવ્યા હોત? પણ આ ગરીબ પરિવાર છે, પરપ્રાંતીય પરિવાર છે. દાહોદમાં દીકરી હતી તો આદિવાસી પરિવારની દીકરી હતી, સુરેન્દ્રનગરમાં દીકરી હતી તો ગરીબ કોળી ઠાકોર સમાજની દીકરી હતી. તો એવા પરિવારો માટે એમને કોઈ પણ જાતની દયા નથી હોતી, એવા પરિવારો માટે સરકારની કોઈ જવાબદારી નથી હોતી. તો આમાં પક્ષાપક્ષી, જાતિ, ધર્મ, ભાષા, પ્રાંતના ભેદભાવ કરતા આપણે બધા માનવ છીએ અને એમાં પણ સરકારમાં બેઠેલા જે લોકો છે તો માય બાપ છે કે પ્રજાએ તમારી પર વિશ્વાસ મૂકીને તમને સત્તા સોંપી છે કે અમને સલામતી આપજો, અમારી સુરક્ષા કરજો, કાયદાનું શાસન પ્રસ્થાપિત કરજો.
પણ એમાં સરકાર નિષ્ફળ જતી હોય ને કોઈ એમ કરતા હોય કે આમાં રાજકારણ થાય છે, તો હું માનું છું કે રાજકારણ નથી થતું. આ સરકારમાં બેઠેલા જેને રાજધર્મ નિભાવવાનો છે એ પોતાનો રાજધર્મ નિભાવવામાં નિષ્ફળ રહે છે.
આરોપીઓનો વરઘોડા કાઢવામાં આવે છે એમાં.
અચ્છા, આ મુદ્દાને લઈને વિધાનસભામાં રજૂઆત કરીને કોઈ રજૂઆત કરાશે?
ચોક્કસ, ગુજરાતમાં કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ જે કથળતી જાય છે, લીરે લીરા ઉડે છે, અસામાજિક તત્વો, બુટલેગરો, ગુનેગારો, બળાત્કારીઓ ખુલ્લેઆમ બેફામ રીતે ગુજરાતના લોકોને લૂંટી રહ્યા છે, બળાત્કાર થઈ રહ્યા છે, હેરાન પરેશાન થઈ રહ્યા છે, હત્યાઓ થઈ રહી. આ તમામ કથળતી જતી કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ માટે આવનારા વિધાનસભાના સત્રમાં એના મુદ્દા પણ ઉઠાવાશે, સરકાર પાસે જવાબ પણ માગીશું ને જે સરકારમાં બેઠેલા લોકો છે એની જવાબદારી પણ નક્કી થાય એ રીતે કાર્યવાહી વિધાનસભામાં કોંગ્રેસ પક્ષ કરશે.